अरे गुरुजी, ये गाने का मास्टर तो मैं हूँ।
चुरा के दिल।
જય ઠાકર, જય દ્વારકાધીશ. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી મિત્રો ઝાઝા દિવસે બ્લોગ આવ્યો. કેટલો બે ત્રણ મહિના થઈ ગયા આપણો બ્લોગ નથી આવતા, એટલે કે મારો ખુદનો બ્લોગ નથી આવતા. આ હે તી હે. તો અટાણે વાગી રહ્યો હે ખરો બપોર ને આપણે છે ઘરે અત્યારે. તો આપણે જવાનું છે બહાર. તો તમે થંબનેલ તો જોઈ જ લીધું હોય કે ખજૂરભાઈને મળવા જઈ રહ્યા. તો શનિવાર હે, તો શનિવારે બાવીસ તારીખે તો એ આવવાના હતા. આપણે ઉદ્ઘાટન હતું કે ત્યાં પ્રમોશન કરવા આવે રહ્યા ખજૂર તેલનું, એટલે કે એનું સિંગ તેલ હે. તો શુદ્ધ ખાવ તો પણ સારું ખાવ યાર, સારું ખાવ. તમે દવાખાનામાં ગાયો ઘા બસો રૂપિયા તમે દઈ ગયો રહ્યા, બરાબર? બસો રૂપિયા ત્યાં સીધા તમે ડાયરેક્ટ હજાર બે હજાર ત્યાં દઈ દેવા, પણ બસો રૂપિયા તમારે તેલમાં નથી દેવા. તો સારું ખાવ ને ભાઈ, ખોટા ખાવ ત્યાં દવાખાનામાં રૂપિયા. તો હવે ફાઇનલી મિત્રો, તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં તમે. ચલો
આપણે દુકાને આવી ગયા ને ખજૂરભાઈ આવી રહ્યા. તો આપણે હવે તમે જોઈ શકો છો, જો આપણે અહીંયા દુકાને આવી ગયા તો આ બધાય ભીડ હે. ખજૂરભાઈને મળવા હાટું જોઈ એટલી બધી ભીડ લાગી ગઈ છે. ને આપણે પિયુષ સોલંકી તો કે આપણે નીચે આઈડી જો અહીંયા દેખાય, ત્યાં આપણે આઈડી છે આ ભાઈની, જઈને ફોલો કરી આવો. ને આ ભાઈથી આપણે મુલાકાત કરી છે, ખજૂરભાઈ આવે રહ્યા, બરાબર? તો આ ભાઈ આપણે કીધું છે પિયુષ સોલંકી છે. સબસ્ક્રાઇબ કરજો તમે ચેનલને, સબસ્ક્રાઇબ કરી આવજો ગાયો ગા. તો ફાઇનલી મિત્રો આગળ ખજૂરભાઈ આવવા જ જોઈએ, આવી જાય એટલે કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો ખજૂરભાઈ આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો અમે તો બે વાગ્યાની રાહ જોતા હતા, તો અટાણે વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ થઈ ગયા ને એટલી બધી ભીડ છે ને કે વાત જવા દો ને. કન્ટિન્યુ રહેજો આખા બ્લોગમાં. ને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈને.
કુળ બ્રાહ્મણનો બ્રાહ્મણ જે છે કુળ બ્રાહ્મણનો, એ આજ બન્યો કર્ણ આ ગુજરાતનો. એ સિતારો કુળ બ્રાહ્મણનો, એ આજ બન્યો સૌજનનો સથવારો. જે છે કુળ બ્રાહ્મણનો, એ આજ બન્યો કર્ણ આ ગુજરાતનો. એ આજ બન્યો કર્ણ આ ગુજરાતનો.
ખજૂર બનીને સૌને હસાવ્યા, ખજૂર બનીને, ખજૂર બનીને સૌને હસાવ્યા, ખજૂર બનીને સૌને હસાવ્યા, સંકટ સમયે દિલમાં વસાવ્યા, સંકટ સમયે દિલમાં વસાવ્યા. જે છે દોસ્તોનો દોસ્ત, એ આજે બન્યો કર્ણ આ ગુજરાતનો. જે છે કુલ બ્રાહ્મણનો, એ આજે બન્યો કર્ણ આ ગુજરાતનો. એ આજે બન્યો સૌજનનો સતભારો. ગામે ગામ જઈને એણે ખોરડા બંધાવ્યા, ગામે ગામ જઈને, ગામે ગામ જઈને એણે ખોરડા બંધાવ્યા, ગામે ગામ જઈને એણે ખોરડા બંધાવ્યા, ઘરે ઘર જઈને દુઃખ લોકોના મિટાવ્યા, ઘરે ઘરે જઈને દુઃખ લોકોના મિટાવ્યા. જે છે દુખિયાનો દાતાર, એ આજે બન્યો કર્ણ આ ગુજરાતનો. જે છે કુલ બ્રાહ્મણનો, એ આજે બન્યો કર્ણ આ ગુજરાતનો. એ આજે બન્યો કર્ણ આ ગુજરાતનો.
તપેલા ભરી અને માખણ લાવે, કાંઈ ઘટે નહીં. ઓહો ભાઈ, ફાઇનલી ઘણા સમય પછી આવ્યો છું પોરબંદરમાં અને જ્યારે જ્યારે પોરબંદરમાં આવું છું લોકોનો ખૂબ પ્રેમ રહે છે, એટલે પોરબંદરનો ખૂબ ખૂબ આભાર. કેમ છો, મજામાં? ગુજરાતના ગમે એ ખૂણે તમે જાઓ પણ પોરબંદરમાં તમે પગ મૂકો ને એટલે આ જુઓ દહીંથી સ્વાગત થાય. અને વધારે વાત કરું તો આ પનીર, પનીરના ટુકડા
અત્યાર સુધીમાં બે હજાર ત્રણ હજાર ઇવેન્ટ કરી છે, પણ પનીર કોઈ ખવડાવ્યું નહોતું.
એ પોરબંદર જ કરી શકે અને એ જીગર પોરબંદરનું જ હાલે. હું ખવડાવવાની વાત કરી હમણાં?
ગાયનું માખણ ફ્રેશ.
શ્રીખંડ લાવો, શ્રીખંડ લાવો. આ પોરબંદર વાળા તપેલા ભરી અને માખણ લાવે, કાંઈ ઘટે નહીં. ઓહો, આને ગાડીમાં જ લઈ જવું પડશે. પકડો પકડો, આંગળીથી નહીં ચમચીથી આપો. પોરબંદર વાળાનો મગજ ગરમ કે માખણ ખાઈને?
ના, સાચું બોલે, સાચું બોલે.
સાચા બોલે.
ખોટું કે તો હું હાલવા જ ન દઉં.
બેન ઓહો, કાંઈ ઘટે નહીં, પકડો, આ ઉપાડો.
વડોદરા.
પોરબંદરમાં આવ્યો છું, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલને પ્રમોટ કરવા માટે આવ્યો છું. આખા પોરબંદરને કહું છું કે તમે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ પાંચ લીટર છે, પંદર કેજી છે અને પંદર લીટરમાં મળે છે. નીચે નંબર આપી દીધો છે ને હરેક પોરબંદર વાળાને કહી દઉં છું કે આમ જો થોડું ખાવ પણ સારું ખાવ ને બેસ્ટ ખાવ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. હવે તમે મારું તો કંઈક બોલો.
ખજૂરભાઈ નું સિંગતેલ ખાવ અને ડોક્ટર પાસે ન જાવ ને બસો રૂપિયા વધારે દેતા જરાય પણ અટકાવમાં.
નહીં, મારી ઈચ્છા છે કે હું આને ફોર્ચ્યુનરમાં લેતો જાઉં, મારી ગાડીમાં લેતો જાઉં ને, ખાવું છે ને, કેમ કે અમારા લાલાભાઈ માખણના શોખીન છે ખાવાના. ભાઈ, બધી બહેનોને ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં પોરબંદરમાં ખાસ પડીને આવ્યો છું, એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લેવાનું છે, બરાબર? ચાલો, જય હો પોરબંદર. Road road road.
તો આ છે મિત્રો આખું ગુજરાત આપણું, અને ગુજરાતના ખૂણે ખૂણે ખજૂરભાઈ સિંગ તેલ અવેલેબલ છે. જો ગુજરાતનો એવડો પણ ખૂણો હોય છે ને, ત્યાં પણ અમારી ડિલિવરી અવેલેબલ છે. તો જલ્દી તમે ગુજરાતવાળા ઓર્ડર કરી દો. અને હા, ખાસ નોંધ કે પાકિસ્તાનના વિઝા અમારી પાસે નથી, તો પાકિસ્તાનવાળા મહેરબાની કરીને ઓર્ડર નહીં કરતા. અને ગુજરાતવાળા જલ્દી ફટાફટ ઓર્ડર કરો. ખજૂરભાઈ સિંગ તેલ ગુજરાતના ખૂણે ખૂણે તેલ અવેલેબલ છે.